Jamnagar જિલ્લાનું ને જામનગર તાલુકો જ ધરાવતું સંચાણા ગામ છે. અહીંયા ગામમાં આવી ત્યારે મને એવી ખબર પડી કે આખું ગામ મુસ્લિમ સમાજનું છે, બરોબર ને?
હા.
શું કે ગામમાં કેવો ચૂંટણીનો માહોલ છે?
ગામમાં ચૂંટણીનો માહોલ એ છે, કાલે છે ને આખા ગામમાં જ અમારે ગામમાં 1000 માણસો જામનગર સાંસદનો પ્રોગ્રામ હતો પૂનમબેન માડમનો, અહીંયાથી 5 બસો અને 50 જેટલા નાના વાહનો અને ટુ વ્હીલરોથી લઈને રેલી કાઢી હતી અને જામનગર ગયા હતા અને પ્રોગ્રામ ચાલુ હતો પૂનમબેન સાંસદનું ને ત્યાં અમે હાજરી આપી અને રાતે સાંજે 3:30થી રાતે 10 વાગે ઘરે પહોંચ્યા હતા.
અચ્છા, એટલે આખું ગામ ભાજપ તરફી છે?
પહેલાં શરૂઆતમાં એવું હતું કે અમારે શરૂઆતમાં બધા કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા હતા, પણ ગામમાં કાંઈ કામ થતા નહોતા, એટલે એ લોકો હાલ ઘડી 10 વર્ષથી છે ને બધે આખો ગામ છે ને 90% ગામ અટાણે ભાજપમાં જોડાઈ ગયું છે અને ભાજપ કામ પણ સારા કરે છે ગામમાં.
અચ્છા, કાકા શું કામ કરો છો?
હું તો ખાલી ફરું છું, ખાલી રિટાયર થઈ ગયો છે એટલે.
રિટાયર થઈ ગયા છો, બાકી શું કામ કરતા?
પાનનું દુકાન, દુકાન પાનની હતી, પાનનું ગલ્લો.
અચ્છા, તમને શું લાગે કઈ સરકાર આવવી જોઈએ?
ભાજપ સરકાર.
કેમ એવું લાગે છે?
આ બધા હમણાં માહોલ એવો ફરી ગયો, નકર તો અમને ન આવતો હતો. અમારા ગામમાં જ માહોલ એવો થઈ ગયો છે કે આ ભાજપ સરકાર આવશે.
તમને શું લાગે છે કાકા, શું કે ચૂંટણીનો માહોલ?
ચૂંટણીનો માહોલ ભાજપમાં, અમે તો ભાજપના જ કાર્યકર છીએ.
કેમ તમને એવું લાગે છે?
કેમ કે અમે ખૂબ કોંગ્રેસ સરકારમાં દુઃખ ઝેલી લીધા છે, એટલે અત્યારે ભાજપ સરકાર સારી છે, બધી રીતે ધ્યાન દઈએ.
એટલે પેલા તમારા ગામમાં કોંગ્રેસનું હતું?
હા, પહેલાં તો કોંગ્રેસ જ હતી, કોંગ્રેસ જ હતી પ્યોર.
અચ્છા.
પણ આ અમુક શું છે, વ્યક્તિગત રાઘવજીભાઈ પટેલને એવા આવી ગયા ને તો બધાને બધે રસ્તો દેખાડ્યો તો હવે બધા ભાજપમાં આવી લાગ્યા.
અચ્છા, હવે આખું ગામ ભાજપ તરફી છે.
હા, ભાજપ.
આમ તો અહીંયાના મોટાભાગના લોકો એવા છે કે જેઓ ગુજરાતી ઓછું સમજે છે. શું કે ગામમાં કેવો ચૂંટણીનો માહોલ છે?
ચૂંટણીનો માહોલ તો બરાબર જ છે.
બરાબર એટલે
એવી રીતે હાલે છે.
શું લાગે, કોનો જાદુ ચાલશે?
ભાજપનો ચાલશે.
કેમ એવું લાગે છે?
બધું ગામ ભાજપમાં જ છે.
અચ્છા, આખા ગામ શેનું કામ કરે છે ગામમાં બધા મોટાભાગના?
એટલે માછીમારો છે ને, બે કિસાને છે, ખેડૂત છે.
માછીમારો અને કિસાન.
હા, બે છે.
અચ્છા, તમે શું કામ કરો છો?
અમે આ માછીમારીનું.
માછીમારોનું કામ કરો છો. અચ્છા, દરિયામાં જતા હશો ને?
હા, દરિયામાં.
દરિયો ખેડવા માટે જાઓ?
દરિયા ખેડવા માટે 4-5 દિવસ 6 દિવસ રહેવાનું દરિયામાં અમારે.
અચ્છા, એટલે એમાં કેવી રીતે કામ કરવાનું હોય?
ઉहाँ તો જાર લઈ જાય, પછી જાર નાખવાના દરિયામાં, પછી ઉપાડવાના ને એવી રીતે કામ હોય દરિયાનું.
અચ્છા, પછી કેટલી માછલીઓ આવે?
એ તો હવે આપણા નસીબમાં આવે એ મળી જાય ને, ખાલી આવે માણસો.
એવું છે?
હા, એવું હોય, એમાં મળે ને મળે એવો ન હોય.
હા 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 કેટલા દિવસ જાઓ દરિયો ખેડવા?
6 દિવસ, 5 દિવસ.
અચ્છા, એટલા દિવસ દરિયામાં જ રહેવાનું?
હા.
તો પછી વચ્ચે પહોંચાય તો જમવાનું, ભૂખ લાગે તો?
એ બધો ભેગો લઈને જ જાય અમે, ડીઝલ, બરફ, વીસી, સામાન બધો ભેગો જાય.
કઈ કઈ સુવિધા ભેગી રાખો?
બધી ટોટલ સુવિધા હોય.
પછી ત્યાં તમારે કઈ ઇમરજન્સી કોઈની જરૂર પડે તો?
શેની જરૂર પડે?
ઇમરજન્સી આમ કંઈ કામ થયું કે તમારી તબિયત બગડી ગઈ તો?
તો પાછો ગીરે હાયલો આવવાનો.
અચ્છા, કેટલા લોકો ગયા હોય દરિયો ખેડવા?
5-6 જણા હોય એક બેટ મોટમાં.
5-6 જણા સાથે જાઓ, એક બોટ લઈને જાઓ, કેવી રીતે જાઓ?
હા, એક બોટ લઈને જાય એક.
અચ્છા, તો તમને બધાને તરતા આવડતું હશે ને?
હા, તરતા બધાયને આવડે, કોકને ન આવડે, એકાદો હોય એને, બાકી બધાયને આવડતો જ હોય.
અચ્છા, પછી એ માછલીઓ અહીંયા લઈ આવો.
હા, માછલી અહીંયા ગામમાં લઈ આવે ને પછી ત્યાંથી જામનગર લઈ જાય.
અચ્છા, પછી વેચો?
એ તો વેપારી હોય અમારો, એ વેચી નાખે.
અચ્છા, તમે વેપારીઓને આપી દો.
હા.
શું લાગે બાકી ચૂંટણીનો કેવો માહોલ છે?
આ ચૂંટણીનો હાલે છે માહોલ, હવે આ ભાજપનો જ વધારે છે, બીજોનો નથી.
અચ્છા, આમ તો આખું ગામ ભાજપ તરફી છે અને અમે આ ગામમાં આવ્યા પરંતુ અમારી કમનસીબી એ કે મને કચ્છી બોલતા નથી આવડતું ને અહીંયા મોટાભાગના લોકો છે કચ્છી જ સમજે છે. ગામ નાનું છે ને મોટાભાગના અહીંયા ખલાસીઓ રહે છે કે જે દરિયો ખેડવાનું કામ કરે છે ને પોતાનું ગુજરાન ચલાવે છે અને અમુક ટકા એવા કિસાનો છે, અહીંયા આખો ખારો વિસ્તાર આવી ગયો છે કે જેથી કરીને ખારું પાણી જમીનમાં થાય છે, એટલે મોટાભાગના ખેડૂતોને પૂરતો પાક નથી લઈ શકતા તેઓ. આવું એક નહીં અનેક ગામ છે જેની અમે તમને મુલાકાત કરાવવાના છીએ, તો જોતા રહો BS9 TV news. Anchor Chhaya સાથે નમસ્કાર.